18મી માર્ચ હરણી હોડી દુર્ઘટનાને 2 મહિનાનો સમય વીત્યો છે, પણ તે બાદ પણ તંત્ર સત્તાધીશો દ્વારા મૃતકોના પરિવાર માટે રાહત અપાઈ નથી. આજે વિશ્વામિત્રી બચાવો સમિતિના અગ્રણી શૈલેષ અમીન દ્વારા કેટલાક સૂચનો સાથે પાલિકા કચેરીએ રજૂઆત કરી છે, જેમાં તેમણે વડોદરા કેર નામનું ખાતું ખોલવવાનું સૂચન કર્યું છે. સૌથી પહેલા આ ખાતામાં વિશ્વામિત્રી બચાવો સમિતિ 25,000 રૂપિયા ભરવા તૈયાર છે. સાથે જ તેમણે સેવા કરવા આવતા કાઉન્સિલરો, ધારાસભ્યો, સાંસદ જેઓ પ્રજા ટેક્સના પૈસે સુવિધા ભોગવે છે, માનદ વેતન પ્રાપ્ત કરે છે, તેઓ પણ આગળ આવે અને તેમને સેવા જ કરવી છે તો તેમનું થોડા સમયનું માનદ વેતન વડોદરા કેર ફંડમાં આપે તેવું સૂચન કરાયું હતું.
વડોદરામાં 18 જાન્યુઆરીએ વડોદરા પાલિકાની માલિકીના મોટનાથ તળાવ, કે જેને પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપથી ભાગીદારી હેઠળ ખાનગી કોન્ટ્રાક્ટરને આપેલું હતું, એ તળાવમાં દુર્ઘટના થઈ. 12 માસૂમ બાળકો, 5થી 10 વર્ષના માસૂમ અને 2 શિક્ષકો મળીને 14 જણના અપમૃત્યુ થયા. આજે આ ઘટનાને 2 મહિના પૂરા થયા છે. આજે 18 માર્ચ છે. આ ઘટના બાદ 14 મૃતકોના પરિવારજનોને વડોદરા મહાનગરપાલિકા દ્વારા કોઈપણ રાહત આપવાની વાત નથી થઈ. રાહત આપવાની ચર્ચા કરે છે, સમગ્ર સભામાં ડિસ્કસ કરે છે, પાછું બંધ કરે છે, પાછા કંઈક ભેગા થાય છે અને બંધ કરી દે છે. તો આજે આ વડોદરાને માથે કલંક લાગેલું છે ને એક પણ રૂપિયાની રાહત તમારી ગુનાહિત બેદરકારીને લીધે અપમૃત્યુ થયા છે, નિર્દોષો મરી ગયા છે ને રાહત નથી મળી, તો એ કલંક છે. તો અમને એક વિચાર આવ્યો કે જ્યારે વડોદરાના નગરજનોને આપણે પરિવાર ગણીએ ને આપણા પરિવારનો એક ભાઈ ખૂબ દુઃખી થઈ ગયેલો હોય તો આપણે એને મદદ કરવી જોઈએ. તો કમિશનર સાહેબને રજૂઆત કરી કે જેમ કોરોના મહામારીમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પ્રાઇમ મિનિસ્ટર નેશનલ રિલીફ ફંડનું બંધારણીય ખાતું હોવા છતાંય પીએમ કેર નામનું એક ખાનગી ખાતું ખોલી ને કરોડો રૂપિયા ઉઘરાવ્યા અને કરોડો રૂપિયાની રાહત અને દવાઓની પાછળ ખર્ચ કર્યો, તો એવી જ રીતે આપણે એક વડોદરા કેર નામનું એક ખાતું ખોલીએ, જેમાં અમે વિશ્વામિત્રી બચાવ સમિતિ સૌથી પહેલાં 25,000 રૂપિયા ભરવા તૈયાર છીએ, એની બાંહેધરી આપીએ છીએ. અને જ્યારે વડોદરા મહાનગરપાલિકામાં 76 સભાસદો ચૂંટાયેલા છે, 76 સભાસદો સેવા કરવાની ભાવનાથી ચૂંટાઈને આવેલા છે, તો એમને 15,000નું મહિને માનદ વેતન મળે છે. તો આ થોડાક મહિનાઓનું માનદ વેતન એમને કંઈ જરૂરી નથી હોતું તો આપી દે. અને ધારાસભ્યો, સાંસદો પણ સેવા કરવાને ભાવનાથી આવેલા છે અને માનદ વેતન મેળવે છે, તો એ પૈસા એ સેવામાં આપી દે.
અને વડોદરાના કેટલાક એનજીઓ છે કે જેને પીએમ કેરમાં ખૂબ લાખો રૂપિયાના મદદ કરેલી હતી, એવા એનજીઓને અમે હાથ જોડીને વિનંતી કરીએ કે તમે પણ ફાળો આપો. નાના ભૂલકા બાળકો, વિદ્યાર્થીઓ હતા તો વડોદરાની શહેરની સ્કૂલો પણ ખૂબ સક્ષમ છે, સ્કૂલોને વિનંતી કરીએ એ પણ ફાળો આપે. વડોદરા 30થી 35 કરોડ રૂપિયાનું વડોદરા મહાનગરપાલિકાનું દર મહિને પગારનું બિલ થાય છે, એટલા ચૂકવાય છે. તો એમાં પ્રથમ કક્ષાના અને બીજા કક્ષાના અધિકારીઓ જે છે એમને એમના પગારમાંથી એક ફાળો વિનંતી કરીને માગીએ તો એક સરખું ભંડોળ થઈ જાય અને એક રાહત પહોંચાડી શકાય અને વડોદરાના માથેથી એક કલંક દૂર કરી શકાય કે આપણે તરછોડી દીધા કે આ લોકોને સામે કોઈ જોતા પણ નથી. તો આવું એક અમે સૂચન કર્યું કે આપણે એક ખાતું ખોલો અને અમે એના માટે તૈયાર છીએ.